નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. સુરતમાં ડભોલી ફાયર સ્ટેશનની પાછળ આવેલ મનીષ માર્કેટમાં પુઠાના ગોડાઉનમાં આગ લાગતા 13 ફાયર સ્ટેશનની કુલ 19 ગાડીઓનો કાફલો આગને કાબૂમાં લેવા માટે કામે લાગ્યો છે. સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ આવેલા મનીષ માર્કેટમાં રાત્રે 11 વાગ્યાની આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. પતરાના શેડમાં બનાવેલ ગોડાઉનમાં લાગેલી આગ જોત જોતામાં વિકરાળ બનતા ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. બાદમાં 13 ફાયર સ્ટેશનની 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ મહા મહેનતે રાતના 2 વાગ્યાની આસપાસ આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં ગોડાઉન માલિકોનું લાખોનું નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ જ આવેલા મનીષ માર્કેટમાં પતરાના શેડમાં અંદાજે 20 જેટલા ગોડાઉન બનાવી દેવામાં આવ્યા હતા. આ ગોડાઉનમાં ઓનલાઈન વેપાર કરતી અલગ અલગ કંપનીનો માલ રાખવામાં આવ્યો હતો. ઓનલાઈન જે ગ્રાહકો માલ મંગાવતા હોય છે તેમનો અહીં સ્ટોક કરવામાં આવતો હતો અને ત્યારબાદ અહીંથી સપ્લાય કરવામાં આવતું હતું. જેમાં ગત મોડી રાત્રે એક તરફથી 10 ગોડાઉનની લાઇનમાં આગ ભભૂકી ઉઠી હતી. જેમાં ફાયર ઓફિસર એમ કે દુબેએ જણાવ્યું હતું કે પતરાના શેડમાં આવેલા એમેઝોન સહિતની અલગ અલગ કંપનીઓના ગોડાઉન અહીં ઊભા કરવામાં આવ્યા છે, તેમજ એક બેકરીનો મોટો ભાગ પણ અહીં જણાઈ આવ્યો છે. આગ ખૂબ જ વધુ હોવાથી મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. લગભગ 13 ફાયર સ્ટેશનની 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળ ઉપર બોલાવવામાં આવી હતી. ચારે તરફથી આગ ઉપર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. રાતના 2 વાગ્યાની આસપાસ આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી હતી. હાલ આગ લાગવાનું કારણ હજી જાણવા મળ્યું નથી, પરંતુ સમગ્ર ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
આવ્યો ને પછી કાઢ્યા છે, કારણ કે ત્યાં લગી તો કોઈ અંદર જ નહોતું જાતું.
તમે એક કામ કરો. એટલે આપણને એવું લાગે.
હા.
વચ્ચે રોડમાં ક્યાં આવ્યું?
હા.
હાલીને તમે બી આવો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.